નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલિકાએ દબાણ હટાવવાની વખતે પૂર્વ પ્રમુખ બળવંતજી રાવ અને પાલિકા કર્મચારી વચ્ચે રકઝક થતા પાલિકા કર્મચારીઓ આઠ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પરિણામે રાજકારણ ગરમાયું, વેપારીઓમાં આક્રોશ સામે આવ્યો હતો. જેના અનુસંધાનમાં ફાર્મ હાઉસ ખાતે સર્વ સમાજના વેપારીઓની મિટિંગ રણનીતિ ઘડવા યોજાઈ હતી. હિન્દુ ધર્મમાં શ્રાવણ માસને પવિત્ર માનવામાં આવે છે, ત્યારે આ શ્રાવણ માસના પૂરા મહિનામાં શિવ પૂજન કરવામાં આવે છે, સાથે ગાયોને ઘાસચારો તેમજ શાળાના બાળકોને તિથિ ભોજન પણ આપવામાં આવે છે. ત્યારે આજ રોજ શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે એવા સોમવતી અમાવાસના રોજ ભાભર તાલુકાના અશાણા પ્રાથમિક શાળામાં તેમજ પેટા વર્ગના વિદ્યાર્થીઓ મળી ધોરણ એકથી આઠ સુધીના તમામ કુલ મળી પાંચસો વિદ્યાર્થીઓ બાળકોને સમસ્ત અશાણા ગ્રામજનોના સહયોગથી તિથિ ભોજન આપવામાં આવ્યું. સમગ્ર રાજ્ય સહિત બનાસકાંઠા જિલ્લામાં વરસાદની સ્થિતિ બાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લા, તાલુકા, શહેર અને ગામોને જોડતા નાના મોટા રોડ રસ્તા પર પાણી ભરાવાને કારણે રસ્તાઓને થયેલ નુકસાનને લીધે જાહેર નાગરિકોને મુશ્કેલી ભોગવવી ન પડે તે માટે સરકારશ્રી દ્વારા મળેલ સૂચના અનુસાર રિપેરિંગની કામગીરી તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં ક્ષતિગ્રસ્ત થયેલા તમામ નાના મોટા રસ્તાઓ રિપેરિંગ, રિસર્ફેસિંગ, મેટલ વર્ક કરી મોટરેબલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. દિયોદરથી રાજસ્થાન કનાના પઢિયાર પરિવાર આયોજિત પ્રથમ પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન. દિયોદરના વખાથી નીકળેલ સંઘ આજરોજ ડીસા જલારામ મંદિર ખાતેથી પ્રસ્થાન કરાવ્યું. ડીસાના જલારામ મંદિરથી પઢિયાર પરિવાર દ્વારા આયોજિત કનાના ગોગા મહારાજના પ્રથમ પગપાળા સંઘનું પ્રસ્થાન કરાયું. પવિત્ર શ્રાવણ માસમાં લોકો દેવી દેવતાઓના સ્થાને દર્શનાર્થે જતા હોય છે અને અનેક લોકો પરિવાર સાથે પગપાળા પણ જતા હોય છે. અમદાવાદ ડિવિઝન દ્વારા દક્ષિણ મધ્યમાં ભારે વરસાદને કારણે રાયનપાડુ સ્ટેશન પર પાણી ભરાઈ જવા પામ્યા છે, જેમાં વિજયવાડા નિડઠ વોલુ સેક્શન પર પાણી ભરાવાને કારણે રેલવે વ્યવહાર પર અસર પહોંચી છે. અમદાવાદ ડિવિઝનમાંથી દોડતી કેટલીક ટ્રેનોને અસર થશે, જેમાં બે સપ્ટેમ્બરની ટ્રેન નંબર બાર છસો છપ્પન એમજીઆર ચેન્નાઈ સેન્ટ્રલ અમદાવાદ નવજીવન એક્સપ્રેસ રદ રહેશે. બાંગ્લાદેશના પૂર્વ પીએમ શેખ હસીના પર હવે બાંગ્લાદેશની યુનુસ સરકારના નિવેદનથી હડકંપ મચી ગયો છે. વાસ્તવમાં બાંગ્લાદેશની વચગાળાની સરકારમાં વિદેશ પ્રધાન તૌહિદ હુસેનનું કહેવું છે કે જો તેમને દેશની અદાલત આદેશ જાહેર કરે છે તો તેઓ પૂર્વ પીએમ શેખ હસીનાને ભારતમાંથી પરત લાવવાનો પ્રયાસ કરશે. તેમણે એમ પણ કહ્યું કે હસીનાને પરત મોકલવા કે નહીં તે ભારત પર નિર્ભર છે. સરકારના નિર્દેશ પર હસીના વિરુદ્ધ સોથી વધુ કેસ દાખલ કરવામાં આવ્યા.
રાજ્યમાં ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. બે કલાકમાં આજે રાજ્યના છત્રીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ડાંગના વધઈમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો. પંચમહાલના મોરવા હડફ અને ડાંગના આહવામાં એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો હતો. ડાંગના સુબીર અને તાપીના ઉચ્છલમાં એક ઇંચ વરસાદ નોંધાયો હતો. બે કલાકમાં રાજ્યના છત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. રાજ્યમાં આજે દસ વાગ્યા સુધી બોતેર તાલુકામાં વરસાદ નોંધાયો હતો. સૌથી વધુ વરસાદ ડાંગના વધઈમાં છ ઇંચ નોંધાયો હતો. ઉચ્છલમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ, આહવામાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ, ડોલવણમાં બે ઇંચ, લુણાવાડામાં બે ઇંચ, વાસંદામાં બે ઇંચ, મોરવા હડપમાં બે ઇંચ તેમજ ઝાલોદ, ફતેપુરા, સિંગવડ અને સોનગઢમાં દોઢ ઇંચ વરસાદ પડ્યો હતો. તાપી જિલ્લામાં બે દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ છવાયો હતો. જિલ્લાના વ્યારા, વાલોડ, ડોલવણમાં વરસાદ પડ્યો હતો. સોનગઢ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી વાતાવરણ જામ્યું હતું. ડોલવણ તાલુકામાં ધોધમાર વરસાદથી નદીમાં પાણીની આવક થવા પામી હતી. ડોલવણ તાલુકામાંથી ઓલણ નદી ફરી બે કાંઠે વહેતી થઈ હતી. ડોલવણ અને ડાંગ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો. ઘણા રાજ્યોમાં હવામાનનો કહેર જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે આજે વીસ રાજ્યોમાં ભારે વરસાદને લઈને એલર્ટ જાહેર કર્યું. દક્ષિણ ભારતમાં અતિવૃષ્ટિને કારણે જનજીવન ખરાબ રીતે પ્રભાવિત થયું છે. પરિસ્થિતિની ગંભીરતાને સમજી પીએમ મોદી અને ગૃહમંત્રી આંધ્રપ્રદેશ અને તેલંગાણાના મુખ્યમંત્રીઓ સાથે વાત કરી અને માહિતી લીધી. કેન્દ્ર સરકારે રાજ્યોને શક્ય તમામ મદદની ખાતરી આપી છે. ઘણી ટ્રેનો રદ કરવામાં આવી છે.